આપણા ઈષ્ટ દેવતાનું સ્મરણ કરવાનું, રાધા પુરુષોત્તમ રાધા કૃષ્ણ ભગવાનનું સ્મરણ કરવાનું. પુણ્યામ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ ભ્રવંતો ભ્રવંતો પુણ્યામ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ દીર્ઘમાયુરસ્તુ. સુમુખાસકદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદર ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતો ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાની નામાની સંગ્રામે સંકટે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે. તદેવ લગ્નાં સુદિનાં તદેવ તારાબલં ચ નૃબલં તદેવ વિદ્યાબલં દૈવબલં તદેવ લક્ષ્મે પતંત્રે દુયુગ સ્મરામિ. વૈવસ્વ મનંતરે અષ્ટાવિંશ સતિતમે કલિયુગે પ્રથમ વિભાગે વિષ્ણુબુદ્ધાવતારે મન ધ્રુવ વીરકમાર્ક મહાસુતમ મહાસેદીય પવિત્ર ચૈત્ર માસે કૃષ્ણ પક્ષે નવમ્યામ તિથૌ વાસરાયામ વાસરે ચંદ્રવાસરે શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ શાસ્ત્રોક્ત વેદોક્ત ફલ પ્રાપ્તિ અર્થમ લાભ શત્રુ પરાજય. બોલો કે તથા ચ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધ્યર્થમ. બોલો કે અદ્યદિને સૂર્યપુર ગ્રામે બે હજાર ને એક્યાસીના સાલે મહાસુતમ મહાસેદીય પવિત્ર ચૈત્ર માસે નવમ્યામ તિથૌ વાસરાયામ વાસરે ચંદ્રવાસરે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ નિમિત્તમ અદ્ય દિને શ્રી રાધા કૃષ્ણ પ્રીત્યર્થમ યથા યથા હોમમ ચ મહમ કરીષ્યે. થાળીમાં પાણી મૂકી દો. અધ્યત્યાદિ કર્મણા સંગતા સિદ્ધ્યર્થમ ગણપત્યાદિ સ્થાપિત દેવતા, નવગ્રહ દેવતા કૃપા પદ્યામ પ્રણતોસ્મી દિવાકર. બધા પાસે ચોખા હે ને? આપણે જે ચોખા હાથમાં રાખ્યા છે તે બે દાણા ચોખા નીચે જમીન ઉપર મૂકો તમારી સામે. પૃથ્વી માતાને પગે લાગો. આમ જમીન ઉપર બે હાથ અડાડો. આમ આ રીતે આગળ તમારા ઉપર નિવાસ કરીએ. જાણે અજાણે કંઈક ભૂલચૂક થઈ હોય, અનાયાસે કોઈ પાપ કર્મ થયા હોય તો અમને ક્ષમા કરજો. હે પૃથ્વી માતા, અમારું રક્ષણ કરજો, કલ્યાણ કરજો. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વાં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધાર્ય મામ દેવી પવિત્રામ કુરુ ચાસનામ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ સમર્પયામિ. આપણી આ બાજુ દક્ષિણ દિશામાં લક્ષ્મીજી ખૂબ છે, પરંતુ દક્ષિણ દિશામાં અનિષ્ટ તત્વો પણ ઘણા છે. દક્ષિણ દિશાના અધિપતિ દેવ ભૈરવ દેવતા છે. તો ભૈરવ દેવતાને પ્રાર્થના કરો બે હાથ જોડીને કે હે ભૈરવ દેવતા, દક્ષિણ દિશામાંથી સદાને માટે અમારું રક્ષણ કરજો. અમારા જીવનમાં, અમારા ઘરે શુભ લક્ષ્મીની અભિવૃદ્ધિ કરજો એમ ભૈરવ દેવતાને પ્રાર્થના કરો. ચંડસ્થ મહાકાય કલ્પાંત દહનોપમા ભૈરવાય નમસ્તુભ્યામ મનુજ્ઞામ દાતુ મહર્ષિ. દક્ષિણે ભૈરવાય નમઃ નમસ્કારમ સમર્પયામિ. આ બાજુ પશ્ચિમ દિશામાં વરુણ ભગવાનનો વાસ છે. વરુણ દેવતાને પ્રાર્થના કરો કે હે વરુણ દેવતા, તમારું પૂજન કરીએ, પ્રસન્ન થજો. અમારા ગામમાં, અમારા રાજ્યમાં, અમારા દેશમાં કાયમ માટે અનુકૂળ વરસાદ વરસાવજો. પગે લાગો. ભગમ દેવર્ણો રાજા ભગમ સૂર્ય બૃહસ્પતિ ભગમેન્દ્ર વાયુશ્ચ ભગમ સપ્તોતયો દધો. ગુરુ વગર જ્ઞાન મળે નહીં.
તો બે લીટીની ધૂન ગવડાવું, બધા પ્રેમથી ગાજો, બધા પ્રેમથી ગાજો. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ ઓમ મંગલમ. ગાવો ગુરુ મંગલમ ગુરુ. તમારે પૂજામાં બેસતા પણ બધા ગાવાનું છે. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ. મારા ગુરુજી બ્રહ્મા જેવા લાગતા, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગતા, મારા ગુરુજી ગુરુ શિવના અવતાર, ગુરુ શિવના અવતાર જેવા લાગતા. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ. બધા ખાના આવી ગયા, ખાના ખાય. ગુરુ કરે જો મહેર, ગુરુ કરે જો મહેર, તો થાય લીલા લહેર. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ. હે ગણપતિ દાદા, અમારા પૂજનનો સ્વીકાર કરજો, પ્રસન્ન થજો. હરિ ઓમ ગણાનંદ ગણપતિ ગું હવા મહે પ્રિયાનંદ પ્રિયપતિ ગું હવા મહે વિધેનંદ નિધિપતિ ગું હવા મહે. વસો મમ આહમ અજામિ ગર્ભધમા ત્વમ અજાસી ગર્ભધમા. તમારા કુળદેવી માતાનું સ્મરણ કરવાનું. ભદ્રકાલે કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રે સ્વાહા સ્વદા નમોસ્તુતે. ફૂલ ચડાવી દો આપણા અહીંયા, આપણી પાસે જે દેવ છે તેના પર. અહીંયા આગળ તમારા પિતૃદેવની પૂજા થાય, માનસિક પૂજા. એને સોનાનું શ્રાદ્ધ કહેવાય. સોનાની ત્રણ મૂર્તિ બનાવવી પડે. તો પિતૃદેવને મનમાં પ્રાર્થના કરો. પિતા પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ માતા મહશ્ચ પિતા ચ પ્રમાતામહ કાદય એતે ભવંતુ મે પ્રીતા પ્રયચ્છંતુ ચ મંગલમ. આકાશમાં ઉડાડી દો ચોખા વધાવો. બે હાથ જોડીને પગે લાગો, બેનો ખોળો પાથરીને પગે લાગો, ખોળો પાથરીને પિતૃદેવતાને પગે લાગો. પિતરો પ્રસન્નોસ્તુ. અથર્વ વેદાય નમઃ. કળશને પગે લાગો. આ શ્રીફળ તમને આપે તે તમારા કળશ પર મૂકી દો. જેટલાને આપે એટલાને બીજા હાથ જોડી રાખવાના. અપામ પિતૃગણાય નમઃ. યાશ્રે સ્વયં ઋષિનામ પ્રભવશ લજ્જા. નમસ્કારમ સમર્પયામિ. બે હાથ જોડીને બધા બોલો, અમારા પુણ્યની વૃદ્ધિ કરજો, તેને કારણે અમારું કલ્યાણ થજો, તેને કારણે જોગરી વિષ્ણુ પદાની ચ તેનાયો પ્રમાણેન પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુર્તુ ભ્રવંદો ભ્રવંદો. બે દાણા ચોખા શ્રીફળ પર ચડાવી દો, કળશ ઉપર. તમે બધા પગે લાગો. હવે આ તમારી સામે જે કુંડ પડ્યો છે તે કુંડની જમણી બાજુ, તમારા હાથના જમણી બાજુ બ્રહ્માજીની પૂજા કરવી પડે. બ્રહ્મણે નમઃ ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. કુંડની બાજુમાં, આગળ નહીં. વિષ્ણુ ભગવાન, બ્રહ્માજી અને મહાદેવ વિશ્વકર્માને વાસ્તુ ભગવાનની પૂજા કરવી પડે. ગ્રહરાજ્ય પ્રયચ્છન્તિ ગ્રહરાજ્ય હરંતિ ચ ગ્રહેતો વ્યાપિતો સર્વ ત્રૈલોક્ય સચરાચર. આપણે ભાઈ ભગવાન ઉપર ચડાવી દો. ધ્યાવાહિત નગરમંડળ નમઃ પંચોપચારે માનસોપચારે ભોજનમ પરિપૂર્ણાર્થે. અહીંયા જેની પાસે ભગવાનની મૂર્તિ છે તે બધા લોકો એક એક ફૂલ કંકુ ચોખાવાળું હાથમાં રાખો. ગુરુ, શુક્ર, શનિ ને રાહુ, આમ નવ ગ્રહો છે આકાશ મંડળમાં. તેની આજુબાજુ બધા મળીને ચુમ્માલીસ દેવ છે. ચાલો બધા દેવને કંકુનો ચાંદલો કરો, ચોખા ચડાવો. ધ્યાવાહિત આવાહિત દેવતાભ્યો નમઃ પંચોપચારે. બધા દેવને લઈ લે એક એક થાળીમાં બાજુ. પાછું ચમચી ભરીને પાણી લો. સાજ્યમ ચ ધૂપોયમ પ્રગૃહ્યતામ ત્રૈલોક્ય તિમિરાપહ. પ્રત્યક્ષ દીપમ, થાળીમાં પાણી મૂકી દો. પ્રત્યક્ષ દીપમ પ્રદર્શયામિ. ધૂપમ પ્રગૃહ્યામિ, દીપમ પ્રદર્શયામિ. દીપાંતરને નિવેદયામિ. પાંચ ઘીની આહુતિ આપો. પાછી ઘીની ભાઈઓ પાંચ આહુતિ આપો.
હ્રીમ
રેમ પ્રાણ અપાન વ્યાન ઉદાન ચ સમાનકમ.
પ્રાણાય સ્વાહા.
એક વખત પાણી મૂકો નીચે. ચાર ચાર ઘીની આહુતિ આપો. ચાર ઘીની આહુતિ આપો. પ્રજાપતે નમઃ સ્વાહા.
સ્વાહા ઇદં પ્રજાપતये નમઃ.
ત્રણ વખત પાણી મૂકો. હસ્ત પ્રક્ષાળ, મુખ પ્રક્ષાળ, ઉત્તરા પ્રક્ષાળ, આત્મન્ય પગે લાગો. ચાલો હવે આપણે ગણપતિ દાદાનું નામ લઈને ગમ ગણપતયે નમઃ સ્વાહા.
મુરારે શ્રીપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ. સૂર્યાદ્યાવેદ ગ્રહ ગ્રહમંડલ દેવતાભ્યો નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. સૂર્યાય નમઃ સ્વા. હ્રીમ સૂર્યાય નમઃ. હ્રીમ સૂર્યાય નમઃ. હ્રીમ સૂર્યાય નમઃ. હ્રીમ સૂર્યાય, હ્રીમ સૂર્યાય, હ્રીમ સૂર્યાય, હ્રીમ ચંદ્રમસે, હ્રીમ ચંદ્રમસે, હ્રીમ ચંદ્રમસે, હ્રીમ ભૌમાય, હ્રીમ ભૌમાય, હ્રીમ ભૌમાય, હ્રીમ બૃહસ્પતયે, હ્રીમ શુક્રાય, હ્રીમ શુક્રાય, હ્રીમ શુક્રાય, હ્રીમ શુક્રાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય, હ્રીમ શનિશ્ચરાય. હજી જો તમે બધા આડાવડા આડાવડા થાવશો એવું નહીં કરો. હ્રીમેશ્વરાય, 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 હ્રીમ ઉમાયે, હ્રીમ ઉમાયે, હ્રીમ રાહવે, હ્રીમ રાહવે, હ્રીમ રાહવે, હ્રીમ રાહવે, હ્રીમ વિષ્ણવે, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ ઇન્દ્રાય, હ્રીમ ઇન્દ્રાય, હ્રીમ કેતવે, હ્રીમ કેતવે નમઃ સ્વાહા.
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
હ્રીમેશ્વરાય, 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 હ્રીમ ઉમાયે, હ્રીમ ઇન્દ્રાણીએ, હ્રીમ ઇન્દ્રાણીએ, હ્રીમ પ્રજાપતયે, હ્રીમ પ્રજાપતયે, હ્રીમ સર્પેભ્યો, હ્રીમ સર્પેભ્યો, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ ઇન્દ્રાય, અગ્નયે, હ્રીમ યમાય, હ્રીમ નૈઋતયે, હ્રીમ વરુણાય, હ્રીમ વાયવે, હ્રીમ સોમાય, હ્રીમ ઈશાનાય, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ અનંતાય નમઃ સ્વાહા. હ્રીમ પૃથવ્યે, હ્રીમ પૃથવ્યે, હ્રીમ બોલી લો, હ્રીમ નારાયણાય, હ્રીમ નારાયણાય, હ્રીમ ઇન્દ્રાય સ્વાહા, હ્રીમ ઇન્દ્રાય સ્વાહા, હ્રીમ ઇન્દ્રાણીએ સ્વાહા, હ્રીમ ઇન્દ્રાણીએ સ્વાહા, હ્રીમ પ્રજાપતયે, હ્રીમ પ્રજાપતયે, હ્રીમ સર્પેભ્યો, હ્રીમ સર્પેભ્યો, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ બ્રહ્મણે, હ્રીમ ઇન્દ્રાય, હ્રીમ ગણેશાય, હ્રીમ દુર્ગાયે, હ્રીમ વાયવે
સ્વાહા.
સ્વાહા.
નમઃ સ્વાહા બોલો બધા. બોલો વિષ્ણવે વસતકરાય ઓમ ભૂત ભવ્ય પ્રભવે ઓમ ભૂત પ્રવૃતે ઓમ અવ્યાય ઓમ પુરુષાય ઓમ સાક્ષિણે ઓમ ક્ષેત્રજ્ઞાય ઓમ રુદ્રાય
નમઃ સ્વાહા. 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 નમઃ સ્વાહા.
ઓમ પ્રજાપતયે ઓમ પ્રાણાય ઓમ પ્રાણદાય ઓમ પાણાય ઓમ ભૂગર્ભાય ઓમ માધવાય ઓમ મધુસૂદનાય હ્રીમ અગ્નયે નમઃ સ્વાદમ અગ્નયે નમઃ.
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા.
હ્રીમ વાયવે નમઃ સ્વાદમ વાયવે નમઃ. હ્રીમ અગ્નિવરુણાભ્યામ નમઃ અગ્નિવરુણાભ્યામ નમઃ. વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્યો મરુદ્ભ્ય કિમશ્ચ નમઃ સ્વાહા. ઇદં વરુણાય દિત્યાદિત્યે નમઃ. ફરીથી આપો. વરુણાદિત્યાદિત્ય નમઃ સ્વાદમ વરુણાદિત્યાદિ નમઃ. પ્રજાપતયે સ્વાહા. ઇદં પ્રજાપતયે નમઃ. ઓમ વિક્રમાય ઓમ અનંતાય ઓમ વિક્રમાય ઓમ વિક્રાય ઓમ અચ્યુતાય ઓમ વસતકરે બોલો ભાગવત ભગવાન જીતંતે પુંડરીકાક્ષ નમસ્તે વિશ્વભાવના નમસ્તે સોરુષેકેશ મહાપૌરુષ પૂર્વજ દેવાનાં દાનવાનાં ચ સામાન્યમસि દૈવત મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગનિર્દાનગમ્યં
નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. નમઃ સ્વાહા. મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગનિર્યાણગમ્યં વંદે વિષ્ણુ.
વંદે વિષ્ણુ. સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે
સહસ્રનામે પુરુષાય
શાશ્વતે સહસ્રકોટિ યુગધારણે નમો નમઃ.
સહસ્રકો.
યુગધારણે નમો નમઃ.
બોલો ભાગવત ભગવાન.
ભગવાનની જય. ચમચી ભરીને ઘી ઢાળી નાખો. ગોવિંદાય નમો નમસ્તે.
પાછું ચમચી ભરીને ઘી લો.
સ્વાદા સ્વાહા નમોસ્તુતે.
બોલો કુળદેવી.
માત કી.
પાછું ચમચી ભરીને ઘી પકડી રાખો. આપણા તમામ પિતૃ દેવતાઓનું સ્મરણ કરો. આ મનમાં મનમાં બધા પિતૃ દેવતા. અનાદિ નિધનો દેવા.
શંખ ચક્ર ગદાધર
અક્ષય.
પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પરો ભવ.
ચાલો ટોપેલીટી ઘીની ધાર કરી દો અને પછી બેસી જાઓ. ગોવર્ધન ધર ગોપી ગવરક્ષક વિષ્ણુ શ્રીકર શ્રીધર શ્રીવર શ્રી શંકર વિષ્ણુ જય દેવ જય દેવ.
દેવ જય દેવ.
આ છેડા છોડી હમણાં છોડવાના નથી. સવારે જે પૂજા કરે, અત્યારે જેને આરતી ઉતારવાના છે છેલ્લી સાડા પાંચે, તેના બી છેડા છોડી આરતી.